મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને આપણે અત્યારે જાગીને અહીંયા થોડી વાર આરામ કરવા માટે બેઠા છે. ચા નાસ્તો કરી લીધો છે, નાવાનું હજુ બાકી છે, એટલે ફટોફટ પહેલાં ફ્રેશ થવા જવું પડશે યાર. ફ્રેશ થયા વગર મને બોલવાની કંઈ મજા જ નહીં. ફાઇનલી આપણે નાહી ધોઈને મસ્ત દાખલા જેવો તૈયાર થઈ ગયો છું. મસ્તી નહીં, અત્યારે હું હે ને નાહું ને પછી તો મારો દિવસ ઉગે. મને એવું લાગે મને મૂડ જ તાણ આવે, મને બોલવાનું શું કહેવાય ઉત્સાહ તાણ જ જાગે, જાણે હું નહીં નાખું. એટલે હું રોજ સવારે નવું, બરોબર. અત્યારે સવાર સવારમાં મસ્તીના આપણે પૂજા કરવાની છે, એટલા માટે લઈ લઈએ ફૂલ. ખતરનાક ફૂલ આવ્યા છે, જુઓ તમે ખાલી એક મિનિટ. હા જુઓ, પણ હજુ હે ને સૂરજ ઉગ્યો નથી ને એટલે ખીલ્યા નથી. ઉગ્યો તો છે પણ વધારે તપતો નથી ને એટલે આપણે મસ્તીના ફૂલ લઈ લઈએ. પછી તમને ખબર જ છે હું સાંજે બતાવું એટલે ખીલેલા જ હોય મંદિરની અંદર. ગુડ મોર્નિંગ, નાસ્તા કિયા, ચાય પિયા?
ચાલ
ક્યાં નાસ્તા કિયા ચાય કે સાથ?
સારું.
એ હું શું બોલ્યો, નાસ્તા પિયા કિયા?
આપણા હારા હોય.
હું બોલ્યો હું બોલ્યો હું બોલ્યો.
આજે તમે
ફોન આજે ફૂટી ગયો છે, જુઓ તમે ખાલી સાઈડનો ખૂણો જુઓ, પકડી લે. આ જુઓ ક્રેક કરી નાખ્યો, આનાથી કઈ વસ્તુ હચવાતી નથી.
એટલે મને ખબર નહીં શું મને થોડું થોડું હશે.
ટફન નહીં ગયો હો, તને લાગે ટફન ગયો પણ
તફન છું તફન
અંદરથી જ ગયો છે.
શું એની અંદરથી
હજુ પેલું તો દેખાડી જ નહીં, હજુ પેલું તો દેખાડી જ નહીં છેલ્લે.
નખ મારો તમે આયામાં એક રાખો મેલે.
હવે છેડે જે ફૂટી એ તો દેખાડી જ નહીં. ઓકે ગાઈસ, તો આઠ વાગી ગયા છે ને બે દિવસની રજા પડીને અત્યારે મને જોર એટલું આવે રહ્યું ને હદ વગરનું જોર આવે રહ્યું, બોલો. તોય પણ નીકળી ગયો, અશોક બંધ કરીને મુઠ્ઠીઓ વાળીને વેસ આલીને નીકળી ગયો. જો શું કરો તમે હોય, શું કરો ગાઈસ? જો આ નદીએ મને આ બે કોણ મળી ગયા. એ ભાઈ પડી હમણાં ઉતર. આ જો ઉતરો હમણાં, ઉતરો હેડો, ઉતરો ઉતરો ભાઈ, ઉતર ભાઈ, ઉતર ભાઈ, ઉતર. એ માથે ચડાય આ શું કરે રહ્યો હોય? ગાઈસ તો આપણે ઓફિસની અંદર આવી ગયા છીએ અને ઓફિસની અંદરથી પાછા ટેરેસ ઉપર આવી ગયા છીએ. બોલો શું કરવાનું? અને તમે આ પંખો નોટિસ કરો, કત્તડીનું શું હાલ કર્યા છે જુઓ તમે ખાલી. એક પાખિયું આમ નમી ગયું, એક પાખિયું આમ નમી ગયું. શું આ વાયરો આવે ને તો અહીંયા પતરે ટકરાય ટકરાય એટલે આ પાખિયાની તો વળી ગઈ. બોલો પાખિયા વળી ગયા એમ. બાકી તો પ્લાન્ટ જુઓ સુકાણા, પેલી વાર સુકાણા હતા ને સુકાઈ ગયા, પાણી ભરાવાના કારણે આ સુકાઈ ગયા હતા. હા આમ લીલા તો છે જ અંદરથી, કદાચ રિકવર થઈ જશે, થાય તો આપણે ખાતર બાતર નાખશું, ટ્રાય કરશું. કે ગાઈસ તો હોજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ ઘરે નોકરી કરીને. છેલ્લા કલાક ખબર છે બાર આઠથી આઠ બાર કલાક, અરે આઠથી આઠ નહીં યાર, બાર નહીં, દસ નવ કલાક જેવું કંઈક કરીને આવ્યા છીએ. અને અત્યારે જો આ કૂતરીના બચ્ચા જે છે ને એને કંઈક રોગ આવ્યો છે, તો બહુ ગજબનો રોગ આવ્યો. તમે જુઓ ખાલી, આ જુઓ યાર, દેખાતું નથી. આ જુઓ અહીંયા દેખાતું છે. અને ચામડી માટે જ કંઈક થયું છે, બોલો. અને અત્યારે વાયરો ખતરનાક ફૂંકાઈ રહ્યો. મને એવું ચમ લાગે છે કે રાતે વાવાઝોડું આવશે, અને વાવાઝોડું આવે તો, અને જો કાલ કાં તો મેં બતાવ્યા હતા, આ ફૂલ જો બધા કદમને હે ને ઓરેન્જ કલરના થઈ ગયા, કદમના ફળ બધા ઓરેન્જ કલરના થઈ ગયા. તમે નોટિસ કરો, આ શેના કારણે થયા તમને ખબર છે? વરસાદ આવે ને એના કારણે. વરસાદના પાણીથી એકદમ રંગ આવી ગયો છે આની અંદર જુઓ. બાકી તો જો આ એકદમ દડા જેવા નાખું આ લેતા. મેડમ અહીંયા આગળ રોટલા ઘડી રહ્યા છે, રોટલા. અને વાયરો કઈ હુજવા દેતો નથી. મને એવું લાગે છે કંટાળેલા હે, કઈ વધારે લપ ના કરાય, નહીં તો રીહ આપણા પર નીકળે. સાચું કીધું ને મેં, સાચું જ કીધું, વધારે લપ કરાય જ નહીં ને કણ. હવે મધનું ડાળી છે, મધની ડાળી, મધની ડાળી ભાતનાશા જેવું છે. તો ગોપાલ હમણાં સુધી ખાવા બેઠો હતો એટલે મેં કીધું ખાઈ લે પછી આપણે વિડીયો બનાવીએ, કેમ કે ગોપાલ વગર મને વિડીયો બનાવવાની મજા ના આવે. સહારો કહેવાય મારો, ટેકો આમ કરીને આમ ટેકો આલી મારો ને કોઈ ના પાડતો. જો ગોપાલ ખાઈ લે તો ગોપાલ શું ખાધું તે હમણાં?
ઓળી.
ઓહો હો, પકોડી પકોડી.
મેં તને જોયો તો તું લઈ દેખતો તો,
મને નથી ખબર કે તું પકોડી ખાઈ રહ્યો
પછી તું જતો રહ્યો બે વાર.
એવું. અને આ કુટે ચમ મેચિંગ કર્યા? વાહ ભાઈ વાહ, એકદમ બ્લેક બ્લેક થઈ ગયો લ્યા, વાહ ખતરનાક. પણ આમ જગાઈ રહ્યો હતો આ કપડામાં, આ કપડામાં તો થોડો ધોળો લાગે સાચું.
ત્યાં ચૂડાયેલો.
એ ફાડી રહ્યો, ઉપાજી કરી. ગાઈસ ગોપાલ નો પેટ ફાટી ગયો.
ના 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 ના, હા, જો અચાર ફાટી ગયું હમણાં. પેલે પેલી તૈયારી નહીં, આપણે કૂતરાને દૂધ ના
તમારી
અમારી આપણે બધાની આવી
એ આ આરી મેઠી લાગે ને બ્લેક બ્લેક, તો મને તો બ્લેક જ મેઠી લાગે.
ના. મેથી તો એવું તને લાગે મેથી, મને લાગે લાલ.
એ નહીં તો પેલી લાલ મસ્ત પડી હતી.
હા, જો અરે અરે
આરી આરી. હમ જો ગાઈસ અત્યારે વાયરો ખતરનાક હોવાના કારણે અહીંયા ધૂળ બહુ ઉડે ને ધૂળ બહુ ઉડે તો અમારી વોશમ ભરી જાય, અમને તો કોઈ દેખાતું જ નહીં. શું વિડીયો ઉતારવા કો, એટલા માટે અમે અત્યારે હે ને બોલી જા હેડ, હવે તું બોલી જા, મારે નહીં કેવું કોઈ. પાણી સાટીએ છીએ કેમ કે ઉડે નહીં ધૂળ, એટલે અમારી ઓશો ભરી નાખે. આ જો લખણ ખોટો મને કહેવાય. પાણી સોટીએ છીએ, પાણી સોટીને ગોપાલને મારે નવરાવાનું, કોઈને કહેતા નહીં બરોબર. ગોપાલ લાંબુ સોટું લઈ લે, મજા એવું ભારે ભારે ના સોટાય, એવું સોટ એવું નહીં યાર, એકદમ ફેલાયેલું આમ આખો ફુવારો ફે.
મજા આવે. આવું
તું મને પલાળે વગડાનો વિફરેલો. બંકો ના ગોઠે નહીં આમ યાર, ઓય નો સોટવાનું હે. તો ગોપાલ તો પોણી નાખે. મારો વિચાર એવો હતો કે મારે ગોપાલને પલાળો, પણ ઈ ઈ ઊભો ઊભો મને પલાળે. તા મમ્મી ભોગા પાડે રી, હરખું શોટ એમ કે હે. કાલની ઘોડ આજે પણ વાદળા ચડીને આવે રહ્યું. આ બાજુથી ડેલી ડેલી આવે યાર. આ બાજુ વાળાને કોઈ સમજાવો, આ બાજુ મેલે નહીં યાર. અમારે એક તો નેટ નેટ અહીંયા ઊંઘવાનું સેટિંગ થાય છે. ગાઈસ, તો પાઇપ હવે આપણે લઈ લીધી છે અને આપણે કીધું કે એમ બધાને પલાળવાના. જો બધાને થોડા આમ ઊંચો ફુવારો કરવાનો. જો પેલો તો ના છે. ઓ ગાઈસ, હું પલળી ગયો, હું પલળી ગયો. બંધ કરો, બંધ કરો, આ બધું બંધ કરો, ના સારું લાગે. હોમો વાયરો આવે યાર. જો પલાળી નાખ્યો, મારો ફોન પલળી ગયો યાર આખો. તમને જ નહીં દેખાતું હોય. ગાઈસ, વ્યૂ જો વાદળાનો. રોજ રોજ મને આવા સીન લેવાની. જો હવે નોટિસ કરો, મારા થોબડા હંગાત હવે શૂટ કરે ને એ અત્યારે ઘડી શૂટ નતું કરતું, પણ મારું થોબડું વચ્ચે આવી ગયું ને એટલે એ શૂટ કરવા માંડ્યું. અત્યારે ઘડી નતું સારું લાગે. આ જો, આ જો વાદળાની માફક ચડી ગયો છે. <laughs> મજા આયા સનો વ્યૂ એ વે વે.
વ્યૂ હતો વ્યૂ
ચલો ગાઈસ, તો ગોપાલ હમણે તમને હે ને થોડી વારમાં મસ્તીનો વ્યૂ બતાવી દે.
બનાવ્યો.
મારો વ્યૂ નહીં લેવાનો, મારું થોબડું તો રોજ જુએ છે બધા. પેલી બાજુ વાદળા બતાય, વાદળા.
વાદળા એટલે નેટમાં હો, નેટમાં એને દેખાતા.
લે યાર, તારા કામ નથી. ચલ ઉતર ઉતર ઉતર, ઉતરી જા હેડ હવે. देखो गाइस, ये गोपाल कहाँ चढ़ गया है, कितने अधर तक चढ़ गया। गाइस जो આ બંને ભેગા બેસી શું કરે છે? हमारा કાલનો વ્લોગ જે જસ્ટ अभी मैंने अपलोड किया है वो देख रहे हैं। मजा आया ना कल का ब्लॉग देखने में? बहुत मजा आया, बहुत मजा आया।
હું પેલા વિડીયો ચાલુ ના કરું, સીધી લાઈક જ કરું.
<laughs>